મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ કેન્દ્રનાં ધોરણે રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને મળશે આ મોટી ભેટ. જો તમે પેન્શન ધારક છો અને જો ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો કેન્દ્રનાં ધોરણે રાજ્ય સરકારના પેન્શન ધારકો માટે પણ ખૂબ સારા સમાચાર આવ્યા છે. તો આઠમું પગાર પંચ સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની જાહેરાત કરી હતી, પરંતુ અત્યાર સુધી તેના ચેરમેન કે સભ્યોની પસંદગી કરવામાં આવી નથી, જેના કારણે લોકોના મનમાં ઘણા પ્રશ્નો છે કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે અને પગાર પેન્શનમાં કેટલો વધારો થશે. તો ભારત સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની જાહેરાત કરી અને તેમાં મિત્રો સભ્યો નિમણૂક કરવામાં આવી નથી અને તેનો અહેવાલ છે તે અહેવાલમાં અમલીકરણનો વિલંબ થઈ રહ્યો છે એમ દર્શાવવામાં આવી રહ્યું છે, કારણ કે પસંદગી હજુ થઈ નથી. ચેરમેનની પસંદગી થશે. ચેરમેન પસંદગીમાં ચૌદથી પંદર મહિના જેવો લાગી શકે છે મિત્રો સમય. ત્યારબાદ આ કારણે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં કમિશનનો રિપોર્ટ આવવાની શક્યતા ઓછી છે. કેન્દ્રીય કર્મચારીને તેમના પગારમાં વધારો થવા માટે વધુ રાહ જોવી પડી શકે છે મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીના પગાર ક્યારે વધશે? તો સાતમા પગાર પંચની જેમ જો આઠમા પગાર પંચની જાહેરાત ત્રણ વર્ષ સમય લાગે તો કર્મચારીઓના પેન્શન પગાર ફેરફાર ફક્ત બે હજાર અઠ્યાવીસ સુધી જ દેખાશે. જો કે આ ફેરફાર ફક્ત એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અસરકારક માનવામાં આવે છે. આનો અર્થ એ થયો કે જો ફેરફાર મોડો લાગુ કરવામાં આવે તો કર્મચારીઓને બાકી રકમ મળશે, તેથી રાહ જોવી લોબી હોય તો પણ લાભ બે હજાર છવ્વીસથી જ મળશે મિત્રો. તો કર્મચારીઓના પેન્શન તણાવ વધ્યું. આ વિલંબથી દેશભરના એક કરોડથી વધુ કર્મચારીઓના પેન્શન ચિંતિત છે અને કર્મચારી સંગઠન સતત સરકાર પાસેથી આ માંગ કરી રહ્યા છે કે નાણાં મંત્રાલયે કહ્યું છે કે રાજ્યોના મંત્રાલયોને કર્મચારીના સંગઠનો પાસેથી મંતવ્યો લેવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં ઔપચારિક જાહેરાત કરવામાં આવશે મિત્રો. અને સાતમા પગાર પંચની જેમ આઠમા પગાર પંચ પણ વિલંબ થઈ શકે છે, કારણ કે સાતમા પગાર પંચમાં ની રચના ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી, પરંતુ તેનો જૂન બે હજાર સોળમાં કેબિનેટની મંજૂરી મળી ગઈ હતી. આ લાંબી પ્રક્રિયાને કારણે કર્મચારી ડર છે કે આઠમો પગાર પંચમાં રિપોર્ટ આવવામાં અને લાગુ થવામાં ઘણો વર્ષો લાગી શકે છે. જો આવું થાય તો કર્મચારીઓને પગાર વધારવા માટે લાંબો સમયની રાહ જોવી પડશે મિત્રો.
ને આઠમો પગાર પંચ પગારમાં કેટલો વધારો થશે? સૌથી મોટો પ્રશ્ન એ છે કે આઠમો પગાર પંચ કેન્દ્રીય કર્મચારીના પગારમાં કેટલો વધારો થશે? નિષ્ણાતો માને છે કે વધારો થશે, પણ આટલો મોટો નહીં જેટલો લોકો વિચારી રહ્યા છે. આ વખતે આઠમો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ ત્રેસઠથી બે પોઈન્ટ એંસી વચ્ચે રહેવાની ધારણા છે. આવી સ્થિતિમાં પગાર લગભગ તેરથી ચોત્રીસ ટકા વધારો થઈ શકે છે મિત્રો. તો ભારતના આઠમા પગાર પંચમાં આઠ પે કમિશનમાં કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં અંદાજે તેરથી ચોત્રીસ ટકા વધારો થઈ શકે છે. નિષ્ણાતોના મત મુજબ મિત્રો, આ વધારો અપેક્ષા મુજબ મોટો નહીં હોય. એક પોઈન્ટ ત્યાંસીથી બે પોઈન્ટ એંસી વચ્ચે રહેવાનો અંદાજ છે. આનાથી લઘુત્તમ પગારમાં પણ વધારો થઈ શકે છે અને સરકાર ટૂંક સમયમાં આના સંદર્ભ મોટો નિર્ણય લઈ શકે છે. એકંદરે આઠમો પગાર પંચ અંગે કર્મચારીઓની અપેક્ષા હજુ પણ ઊંચી છે, પરંતુ ચેરમેન અને સભ્ય નિમણૂક વિલંબના કારણે રાહ રાહ લોબી જોઈ અંતે મિત્રો તેમની રાહ વધુ લોબી થઈ ગઈ છે મિત્રો. તો આ હતી આજે મહત્વપૂર્ણ update. Thank you very much. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. Thank you very much watching.